એવું કહેતા હોય કે આદમી ખાવાનું ના બનાવે, પણ એવું કોઈ ના હોય ભાઈ. કોઈક દિવસ આપણા હાથે બનાવીને જમી લેવું. તો જય માતાજી મિત્રો, આજે આપણે તો બહાર ગયા નહીં અને ઘરે છીએ. તો જોઈ લો, અંધારું થઈ ગયું. તો વાગે છે 6:30. અને તો આજે ઈચ્છા કે હું જાતે જ જમવાનું કોઈક બનાવું. તો નવી કોઈક રેસીપી લાયા હે, તો આપણે લાયા કચોરી, જે ઝીણી ઝીણી કચોરી આવે ને એરી. તો હું આજે કચોરીની સબ્જી બનાવવાનો ટ્રાય મારું. કદી કાઢી નહીં, બનાવી નહીં, પણ આપણે ટ્રાય મારી ચીવી બનાવે. તો કચોરી તો હજી લાવજી બતાવું, એ પેકેટ મેં લાવ્યો હું. તો પહેલી વાર બનાવીએ કચોરીની સબ્જી અને ટેસ્ટ કરશું જેવી બની એ તમને કહેવું. એટલે આ વેફર, આ ભાખરવડી છે. તો ઘણું બધું લાવ્યો. જો આ ભાખરવડી છે અને આ કચોરી અડધી તો ખાઈ ગયા કોરી કોરી. તો જોઈ લો. તો તમે ડુંગળી બુંગળી વાઢો અને થોડી મિક્સરમાં દળી નાખો મસ્ત ફર્સ્ટ ક્લાસ, અને બે ટોમેટા. એટલે કે હું પપ્પા પેલા ડૉક્ટર આવ્યા તે નીચે જઈને આવું, બરાબર? બધું કટિંગ કરી નાખો, હું ખાલી વંગારો જ આવીશ. આઈ એમ કુક. સોડો હે સોડો સોડો બીકણ બીકણ યા યા આઈ આઈ. તો મિત્રો આપણે જુઓ તૈયાર થઈ ગયો ડુંગળી, ડુંગળીનો પેસ્ટ અને ટામેટાનો પેસ્ટ. હવે આ બે વસ્તુ એવી છે કે ઓનાથી ગ્રેવી સરસ થાય, એના માટે આપણે પેસ્ટ બનાવી દીધો. તો હવે આખું સેટઅપ હજી કરવાનું બાકી છે. મરચાં આ બધું ઘણું બધું હજી સેટઅપ કરી અને જાણે આપણે એને સમારવાનો ટાઈમ થાય તો તમને આખું બધું પ્રોસેસ બતાવું. હું એ ચેક કરું પહેલી ટાઈમ, ફર્સ્ટ ટાઈમ કઈ રીતે બના, ટેસ્ટ કેવો આવે, તો તમને બનાવી અને ચાખીને બતાવશું. અને જે હશે જેવું બન્યું છે એવું કહેવું, નહીં સારું બન્યું તો નહીં જ કહું કે નહીં સારું બન્યું તો ના જ પાડી દઉં, નહીં સારું બન્યું, પણ બન્યું છે તો રેડી જ કહીશ. તો મળીએ આગળ. તો આપણે થોડું થોડું કટિંગ કરી દીધું હોય, કેમ કે જાજુ બનાવવા નહીં, બે જણા ખાવાવાળા છીએ. તો જોઈ લો મરચાં અને થોડું એક લવિંગ પેલું કહેવાય તજનું લાકડું અને એક મરચું લીધું હોય અને લીલા મરચાં રાખ્યા છે, બહુ સ્પાઇસી આપણે બનાવવા નહીં. અને તેલ ગરમ કરવા મેળ દીધું હોય. તો પહેલાં જ આપણે નાખશું દેશી સ્ટાઇલમાં જીરું. તો જીરું બરોબરનું આમ તૈયાર થઈ જાય એના પછી આપણે નાખશું આ દેશી ભાષામાં લાકડા કઈ શું કહેવાના શીખર, તજના લાકડા. પછી આવશે લસણ, લસણ પછી આપણે નાખી દઈશું ડુંગળીનો પેસ્ટ. એટલે કેમ કે ડુંગળીનો પેસ્ટ એના કારણે અમે નાખીએ છીએ કે બરોબર ચડી જાય પહેલાં, એટલા માટે. તો ધીમા તાપે એને ચડવા દઈએ, લાલ થઈ જવા દો થોડી. મિત્રો, આપણે ટોમેટાનો પેસ્ટ અને લીલા મરચાં નાખી દીધા છે. તો તમે જોઈ લો, કલર થોડો પકડી લીધો હો. હવે આપણે નાખવાનું છે મરચું. તો મરચાંનો પેસ્ટ મેં બનાવી દીધો હતો અલગથી, કેમ કે હું ડાયરેક્ટ મરચું નહીં નાખતો, હવે પાણીમાં પલાળીને જ નાખું એટલે બળે નહીં. બનાવી સાચું પણ બનાવ્યું છે આપણે. થોડું એના પોણે પોણે મિલાવું. તો હવે થોડું પાણી રેડીએ અને થોડા ધીમા તાપ ઉપર થવા દઈએ. શીખવું બનશે, મને ખબર કે મરચું વધારે નાખાઈ ગયું ભૂલથી, બહુ થઈ ગયું. થવા દો તાણ, થોડું શેકાવા દો. એ જોઈ લો, કચોરી જાણી જાણી મસ્ત તોડી નાખી અને હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ લો. તો થોડી વાર થાય હજી, 2 મિનિટ જેવું થાય. 2 મિનિટમાં ઉપર તેલ આવી જાય કમ્પ્લીટ, એટલે આપણે નાખી દઈએ અંદર. તો મિત્રો જોઈ લો, કમ્પ્લીટ તેલ બહાર આવી ગયું એટલે કમ્પ્લીટ થઈ ગયું. એટલે આપણે હવે નાખી દઈએ કચોરી. તો અંદર કચોરી જવા દઈએ અને હલાઈ નાખીએ મસ્ત.
કેવું બને, તૈયાર થઈ જાય એટલે ચાખી અને તમને બતાવશું. ગ્રેવી તો જુઓ મસ્ત બની છે, એક નંબર. કે માસ્ટર માઇન્ડ ગ્રેવીનો તો બનાવતે પાવરફુલ આવડે હા, પણ સ્વાદ અનુસાર જો આવે છે તો હવે બધાને ચાખી તાણા જ ખબર પડે. તો આપણે ધીમા તાપે એને ચડવા દેવું. આપણે સીબું ઢોકી દીધું હોય અને રોટલી ને, હા રોટલી કરો તાર તો રોટલીમાં જ ખાવું હોય. તો નીચે ડૉક્ટર આવેલા છે, તો આપણે જઈએ મારા પપ્પા જોડે. તો જોઈ લો, આપણે થાળીમાં કાઢી લીધી છે અને હવે આપણે ચેક કરીએ એ બની એમ. ખરેખર બહુ ટેસ્ટી બની, કેમ કે મૂળ હું ખાઉં, મેં બનાવીને હું તારીફ કરું મારી. પાયલ આવ્યો, પાયલ ચાકજી તો ચી બને, કેમ કે મેં બનાવી, મને તો ખબર નહીં ચી બને.
હા.
ચાક રોટલીમાં તો કોઈ લીધું નહીં.
એક નંબર બની છે.
હે, હાચું
એક નંબર. તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો.
ખાવો હોય કોમેન્ટ કરજો. ભોણી એમ કે હે, મારા ભોણી છે પાયલ. તો હવે એ મમ્મી થોડું હાલતા ચાખી જા જા, ચાખી ચાખી કે રોહિતે બનાવી થઈ જાઓ, મોમાએ બનાવી દે.
એ હા, વાટકી લે.
તો મિત્રો હવે શું કરીને જમી લઈએ. જમી અને આજને બ્લોગ ટાઈમ સેટ થયો નહીં એટલે આપણે તો જતા નહીં. અરે સાસ પડી હે.
આ વાટકો લઈ જાઉં છું.
તો બીજી એક વસ્તુ કે અમુક એવું કહેતા હોય કે આજ મેં ખાવાનું ના બનાવે, પણ એવું કોઈ ના હોય ભાઈ. કોઈક દિવસ આપણા હાથે બનાવીને જમી લેવું આવડે તો હો, ના આવડતું જ ના બનાવતા. એ બને થોડી હેલ્પ થઈ જાય, બીજું કોઈ નહીં. અને આપણા હાથનું નહીં કહેતા, જાતે ટેસ્ટ આખો અલગ જ હોય. એમ જમવાનું તો શું હતું કે પહેલાં હું ગાડી ચલાવતો એટલે બહાર બહુ ફર્યો, એટલે મને આવડી આવડી હાથે જ બનાવતે. કેમ કે ગાડીની લાઈન ડ્રાઈવર લાઈફમાં એવું હતું કે જ્યારે હોટલ ના હોય તો પછી જાતે બનાવીને ખાવું પડે. તો મેં ઘણી ટાઈમ બહાર જ વિતાયેલો હોય.
મારા લગ્ન નતા થયા, લગ્ન નથી થયા, મેરેજ નથી થયા, ત્યારનું મને ખાવાનું બનાવતા આવડે. તો હજુ સુધી આપણે કોઈ યાદો તાજી કરી નાખીએ. અને મારા ઘરના બધા કહે કે તારે જેવું ટેસ્ટી ખાવા કોઈ બનાવતું નહીં. અને હકીકતમાં હું એવું મારી તારીફ નહીં કરતો, પણ કોઈક દાડો સમય આવશે એટલે તમે બધાને બતાવીશ કે બધાને ખબર તો મળીશું આગળ.